નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. હું છું તમારો હેલ્થ સાથી ડોક્ટર રોનક ભીમાણી અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અમારા આજના વિડીયો અને અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા ફળ વિશે જેને ફળોનો રાજા તો નહીં કહેવાય, પણ શિયાળાનો નાગરાજ જરૂર કહેવામાં આવે છે. હા મિત્રો, આજે વાત છે જામફળની, એટલે કે ગ્વાવા વિશે. શિયાળો આવી ગયો છે અને શિયાળો આવે એટલે બજારમાં જામફળ દેખાવા લાગે. કોઈને અંદરથી ગુલાબી રંગનું જામફળ ગમે તો કોઈને સફેદ. પણ એક વાત સાચી, જેવું જામફળ એવા તેના ફાયદા. મિત્રો, તમને પણ એવું થાય છે ને કે જામફળ હાથમાં આવીને અને એ સુગંધ, અરે વાહ, મોઢામાં પાણી આવી જાય છે. આજે આપણે જામફળના એવા ફાયદા વિશે જાણવાના છીએ જે સાંભળીને તમે કહેશો, હવેથી તો હું રોજ એક જામફળ ખાઈશ. તેમાં ઘરેલું ઉપાય, રસપ્રદ વાતો, નાની ટિપ્સ, વૈજ્ઞાનિક જાણકારી અને દર્શકો માટે ઇન્ટરેક્ટિવ પ્રશ્નો બધું જ છે. તેથી આખો વિડીયો ધ્યાનથી જરૂર જોતા રહેજો અને વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ શિયાળાની આ સ્વાસ્થ્ય યાત્રા. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી તમે આ વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, આપણે તો સૌ પ્રથમ જાણીએ કે શિયાળામાં જામફળ કેમ ખાસ છે. મિત્રો, તમને ખબર છે કે જામફળ આખું વર્ષ મળે છે, પણ શિયાળામાં એની ગુણવત્તા ડબલ થઈ જાય છે. શિયાળામાં જામફળમાં વિટામિન સી વધુ મળે છે. આ સિઝનમાં ફાઈબર વધારે અસર કરે છે. શરીરનો મેટાબોલિઝમ ધીમો હોય છે ત્યારે જામફળ એને એક્ટિવ કરે છે. ઇમ્યુનિટી વધારવા માટે શિયાળો અને જામફળ એ બેસ્ટ કોમ્બિનેશન છે. મિત્રો, ક્યારેક જોયું છે કે શરદી ખાંસી જ્યારે થાય ને ત્યારે દાદી કહે, બેટા જામફળ ખાઈ લે, ચેપ નહીં ચડે. મિત્રો, હવે જામફળમાં શું શું રહેલું હોય છે કે જેથી તેને શિયાળાનું સુપર ફૂડ માનવામાં આવે છે? તો ચાલો જામફળમાં રહેલા પોષક તત્વો વિશે પણ જાણી લઈએ. જામફળમાં vitamin C, vitamin A, fibre, potassium, lycopene, magnesium અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર પ્રમાણમાં હોય છે. મિત્રો, તમને ખબર છે 100 ગ્રામ જામફળમાં એક નારંગી કરતા 4 ગણું વધુ વિટામિન સી હોય છે. લગભગ રોજ એક જામફળ ખાઈ લો તો ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ રહેશે. શિયાળામાં સૌથી મોટી સમસ્યા શું હોય? શરદી, ખાંસી, ગળામાં ખરાશ. તો મિત્રો, જામફળ આ બધું રોકવામાં માસ્ટર કામ કરે છે. મિત્રો, સાચું કહો, શિયાળામાં પાચન ગડબડ થતી હોય છે ને? ગેસ, એસિડિટી, કબજિયાત, તો જામફળ એનું ખાસ સોલ્યુશન છે. તેમાં રહેલું ફાઈબર આંતરડા સાફ રાખે છે, પાચન સરળ બનાવે છે, કબજિયાતને દૂર કરે છે અને પેટની ગરમી ઘટાડી દે છે. દાદા કે નાની કહેતા કે જામફળ રોજ એટલે પેટ રોજ સાફ. ઘણા લોકો કહે છે જામફળ ખાધું તો પેટ બગડે, પણ વાસ્તવમાં જામફળ ખાવાની રીત ખોટી હોય છે. જામફળને ખાવાની સાચી રીતની વાત કરીએ તો પૂબો સાથે ખાવું, બહુ પાકેલું ખાવું નહીં. મિત્રો, ડાયાબિટીસ આજકાલ ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. ઘણા લોકો કહે છે કે મને ડાયાબિટીસ છે, જામફળ ખાવું કે નહીં? તો જવાબ છે, જામફળ ડાયાબિટીસ વાળા માટે સારું છે, પણ એક શરતે, પૂબા ન ખાવા, માત્ર સફેદ અંદરનું જ જામફળ ખાવું અને એક વખતમાં એક જ ખાવું. હવે પ્રશ્ન થાય કે આવું કેમ? શું એવું તો કામ કરે છે આપણા શરીરમાં? તો મિત્રો, બ્લડ સુગર સ્લો વધે છે, ફાઈબર પાચન ધીમું કરીને સુગર કંટ્રોલ કરે છે. ઘણા ડોક્ટર્સ પણ જામફળની ભલામણ કરે છે. હવે જામફળનો વજન ઘટાડવામાં શું ફાળો છે તેની વાત કરીએ તો મિત્રો, તમે પણ વજન ઓછું કરવા માંગો છો ને? તે માટે લોકો શું કરે છે? Gym, diet, green tea, walk. પણ જામફળ પણ વજન ઘટાડવા માટે ખૂબ જ મદદ કરે છે. જેમ કે તેમાં કેલરી ઓછી હોય છે, ફાઈબર વધુ હોય છે, પેટ લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને મેટાબોલિઝમ વધારે છે. ફટાફટ ભૂખ લાગે એવી આદત હોય તો દરરોજ એક જામફળ જરૂર લો. હવે ચામડી માટે જામફળના ફાયદાની વાત કરીએ તો શિયાળામાં ચામડી સુકાઈ જાય છે, ક્રેક પડી જાય છે, ગુલાબી ગાલ ડાર્ક દેખાવા લાગે છે. પણ જામફળ ચામડી માટે પણ બહુ જ ઉપયોગી છે, કેમ કે તેમાં વિટામિન સી છે જે તેજસ્વીતા લાવે છે, એન્ટીઓક્સિડન્ટ છે જે ઝેરને બહાર કાઢે છે, કોલેજન વધારીને સ્કિનને ટાઈટ રાખે છે અને ડાર્ક સ્પોટને ઘટાડે છે. મિત્રો, ચાલો તો જામફળનું ફેસ પેક ઘરે કેવી રીતે બનાવી શકાય એની રીત જાણી લઈએ. સામગ્રીમાં જામફળનો પલ્પ, થોડું મધ અને થોડું લીંબુ લેવાનું છે. તેને મિક્સ કરીને ચહેરા પર લગાવો અને 10 મિનિટ રાખો, ત્યારબાદ ચહેરો ધોઈ લો, ગ્લો આવશે. મિત્રો, હવે ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે જામફળના ઉપયોગની વાત કરીએ તો શિયાળાનું નામ લો એટલે ચેપ, એકને શરદી, બીજાને ઉધરસ. તમે કહો મિત્રો, તમારા ઘરમાં પણ આવું જ થાય છે ને? તો મિત્રો, જામફળ તેનો બેસ્ટ ઉપાય છે, કેમ કે જામફળમાં બેક્ટેરિયા વિરોધી ગુણ હોય છે, વાયરસ વિરોધી ગુણ હોય છે, શરીરને રક્ષણ શક્તિ વધારવાનું ફળ ગણાય છે. તો દરરોજ એક જામફળ ખાવ એટલે શિયાળો આરામથી પસાર થાય. મિત્રો, હૃદય માટે પણ જામફળ ખૂબ જ શક્તિશાળી ફળ ગણાય છે. જામફળમાં પોટેશિયમ વધારે હોવાથી બ્લડ પ્રેશર કંટ્રોલ રહે છે, ધમનીઓને સાફ થાય છે, હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. જામફળ એક પ્રકારનું નેચરલ હાર્ટ ટોનિક છે. હવે દોસ્તો, ચાલો તૈયાર થઈ જાઓ, કેટલાક ઘરેલું ઉપચાર માટે જામફળ કેવી રીતે ઉપયોગી બને છે એ પણ જાણી લઈએ. જેમાં ઘરેલું ઉપાય પેલો છે ખાંસી માટે.
જામફળના પાન લો, તેને ઉકાળો અને તેનું પાણી પીવો, ખાંસી કફ ઓછો થઈ જશે. બીજું ઘરેલું ઉપાય છે ડાયરિયા એટલે કે ઝાડા માટે. જામફળના પાંદડાનું પાણી અને તેમાં થોડું જીરું ઉમેરો, જે શરીરને સ્થિર રાખે છે. જામફળ સુપર ફૂડ તરીકે દુનિયામાં ઓળખાય છે. કેનેડા, યુએસએ, યુરોપ બધા જ દેશોમાં ખૂબ જ મોંઘું મળે છે, પણ ભારતમાં કિંમત ઓછી અને ફાયદા વધારે. મિત્રો, તમારી ફેવરિટ જાત કઈ છે, સફેદ કે ગુલાબી? કોમેન્ટમાં જરૂર લખજો. તમને પણ એવું થાય છે ને કે જામફળના પૂબા ખાઈ લો તો પેટ ગડબડ રહે છે? કોમેન્ટમાં જણાવજો. બાળકોને જામફળ ગમે કે નહીં, તમારા અનુભવને જરૂર શેર કરજો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો અને રોજબરોજના સામાન્ય દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે રોજ કેટલું જામફળ ખાઈ શકાય? તો મિત્રો, મોટા લોકો 1 થી 2 અને બાળકો અડધું થી 1 જામફળ ખાઈ શકે. બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે ડાયાબિટીસ વાળા ખાઈ શકે? તો હા મિત્રો, સફેદ જામફળ પૂબા વગર ચોક્કસ ખાઈ શકાય. ત્રીજો અને અગત્યનો સવાલ કે ખાલી પેટે ખાઈ શકાય? હા મિત્રો, પણ ઘણી ઠંડી હોય ત્યારે તેને ટાળવું જોઈએ. ચોથો અને મહત્વનો સવાલ કે જામફળના પૂબા ખાવા જોઈએ કે નહીં? તો મિત્રો, નાના બાળકો અને વૃદ્ધોને ન આપવા. પાંચમો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે કબજિયાતમાં મદદ કરે ખરું? હા મિત્રો, કબજિયાત માટે જામફળ ખૂબ જ સારું ગણાય છે. ભગવાને આપણને નેચરલ હેલ્થ પેકેજ આપ્યું છે અને એનું નામ છે જામફળ. શિયાળામાં તો ખાસ ખાવું જોઈએ, કેમ કે immunity, digestion, weight loss, skin glow, heart health, diabetes support, આ બધામાં જામફળ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જામફળ નાનું ફળ છે પણ તેની શક્તિ બહુ જ મોટી છે. મિત્રો, આજથી એક નાનો સંકલ્પ લો, શિયાળામાં રોજ એક જામફળ. તમારી તંદુરસ્તી તમે પોતે જ બનાવી શકો છો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે આમ નવા હોય અમારી ચેનલ health habits પર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.